તો હેલો મિત્રો, welcome to my another videos. તો ફ્રેન્ડ્સ, તાત્કાલિક કેમ્પનું આયોજન કર્યું છે. ચીપડીથી રણુજા પગપાળા સંઘ જતો હતો, તો તાત્કાલિક ભાઈની નજર પડી કે બધા ભક્તો ચાલી રણુજા જાહે, તો તાત્કાલિક ચા નાસ્તાનું આયોજન કર્યું. જોઈ શકો આ કેમ્પ આપણો. હા, તાત્કાલિક આયોજન કર્યું છે ચા નાસ્તાનું, એટલે એન્ડ સુધી બન્યા છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. જો દરેક મિત્રો આ શોર્ટ નોટિસમાં આવી ગયા બધા મિત્રો, ખાસા બધા રામદેવ ગ્રુપમાં જોઈ શકો ચા બનાવે, એટલે બધું શોર્ટ નોટિસમાં આવી શકે છે, એટલે એન્ડ સુધી બનાવી રહેજો વિડીયો.
વીડિયો ઉતારું. જય રામાપીર.
જય બાબા. તાત્કાલિક આયોજન કર્યું છે ફ્રેન્ડ્સ.
સેપડીથી સંઘ પગપાળા જઈ રહ્યો હતો, અમારા કાળુસિંહ નજર પડી, તાત્કાલિક ઇમરજન્સી આયોજન કર્યું છે ચાનું અને બિસ્કિટનું.
ચો જાય રણુજા, રણુજા સંઘ જાય, એટલે તાત્કાલિક સેવાનું આયોજન કર્યું છે ફ્રેન્ડ. જોઈ શકો ગરમ ગરમ ચા બને છે. જોનતીલાલ
હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ જરૂર.
હા, અને અમારા જોનતીલાલ ને આદુ વેલી એવું કરે.
અને અમારા હરસિદ્ધિ મંડપના માલિક એવા
અનિલભાઈ ઓર્ડર માટે મારે જો મજબૂત મંડપનું આયોજન કરી આપશે, ડેકોરેશન મજબૂત કરી આપશે. જો એમની ગાડી.
અને રામાપીરના ભગત પણ છે.
તો ફ્રેન્ડ, સંઘ ચાલુ થઈ ગયા, જોઈ શકો. દરેક મિત્રો ચાલીને આવે. જો દેખાશે તો નહીં, પણ તો બી ઝૂમ કરીને બધા જો, આ જો ચાલીને આવે છે બધા ભક્તો, જોઈ શકો. જોઈ શકો 40થી 50 જણા ચાલીને રણુજા સંઘ જતા હતા. તો વરસાદની મોસમ હતી, ચાલુ વરસાદ હતો, તો ભાઈએ જોયું તો ભાઈની ઈચ્છા થઈ કે ચલો ગરમા ગરમ ચા અને નાસ્તાનું આયોજન કરીએ. તો જોઈ શકો હવે આયોજન કર્યું છે, જોઈ શકો વિડીયોમાં. જોઈ શકો મિત્રો, મારા જયંતિભાઈ ગરમા ગરમ ચાય બનાવે છે અને મારા બીજા મિત્રો છે તે પાણીની બોટલ, બિસ્કિટ અને ચા જે ચાલીને આવે છે તેમની સેવા કરે છે. જોઈ શકો મિત્રો.
જય બાબારી.
જય બાબારી.
ટાઈમે ફોનમાં આ બાજુ ફેરવું ને.
બોલો.
ઓમ ફોન ઓમ રસ.
એટલે બોલો હવે.
જય બાબારી. અમારું તમામ રામદેવ ગ્રુપ દાનભાઈના પરા. અમે કાકરકટી સંઘ આવ્યો હતો 40 થી 50 માણસનો, એમના માટે ચા બિસ્કુટ નું આયોજન કર્યું હતું અને તમામ સંપૂર્ણ પૂરું થયું છે. તો બોલો રામા પીરની.
જય. હા, અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં જય બાબારી લખી દેજો, બરોબર, દિલથી. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.